મારું નામ માધવી શાહ છે અને હું આ વિદ્યાલયમાં વ્યવસ્થાપક સમિતિની સદસ્ય છું. આજે અમે અહીં સૌ વિદ્યારંભ સંસ્કાર માટે એકત્રિત થયા છીએ, જે માગસર સુદ પાંચમના ઉજવવામાં આવે છે. જેમ આગળ આપણે વાત થઈ કે 16 સંસ્કારનું મહત્વ આપણી ભારતીય સંસ્કૃતિમાં ખૂબ જ છે, તો આજે બાળકોને વિદ્યારંભ સંસ્કાર અહીં આપવામાં આવે છે. અને અમે અહીં સૌથી પહેલાં તો પોથી યાત્રા કાઢીએ છીએ અને ત્યાર પછી હવન કરીએ છીએ અને ત્યાર પછી બાળકોને સૌથી પહેલાં ઓમકાર લખાવવામાં આવે છે. માતાઓ અને સાથે સાથે એમના દાદા દાદી પણ અહીંયા હાજર હોય છે. જો માતાઓની જ વાત નીકળી છે તો અહીં હું એક પરિચય આપી દઉં કે થોડાક જ સમયમાં આ મહિનામાં જ આપણે સપ્તશક્તિ સંગમનું આયોજન કરવામાં આવે છે. સપ્તશક્તિ સંગમ એ માતાઓ માટેનો એક બહુ ઉત્સવ છે મોટો, કારણ કે એનામાં જે મહિલાઓ ઘરે ચાવીરૂપ ભૂમિકા ભજવે છે. આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ કુટુંબની કે કોઈ પણ સંસ્કૃતિની ધરોહર છે સ્ત્રી છે, માતા છે, અને એ માતૃશક્તિનું જો આપણે મૂલ્યાંકન કરવા બેસીએ તો કોઈ પાર ના આવે. તો આગામી દિવસોમાં અહીં માતૃશક્તિ સપ્તશક્તિ સંગમનું આયોજન કરવામાં આવશે અને એનામાં માતાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહે એ ખૂબ જરૂરી છે. જ્યારે સંઘને 100 વર્ષ પૂરા થઈ રહ્યા છે અને આપણે આરએસએસનું સંઘ શતાબ્દી વર્ષ ઉજવી રહ્યા છીએ, એના ઉપલક્ષ્યમાં પંચ આપણા પ્રકલ્પ છે, તો એનામાં કુટુંબ પ્રબોધન બહુ મોટો પ્રકલ્પ છે. તો કુટુંબનું જે પાયો છે એ મહિલા છે, સ્ત્રી છે, તો એને પ્રબોધન કરવામાં આવે તો ખૂબ સારા પરિણામો મળે એમ છે. એટલે હવે આપણે આગામી દિવસોમાં અહીં આ વિદ્યાલયમાં 27/12ના એ સપ્તશક્તિ સંગમ છે અને પ્રસાદી ભવનમાં 3/1/27ના એ સપ્તશક્તિ સંગમનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તો આપણને એની વાત થશે જ, પરંતુ આપણે સૌ માતાઓ એમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહે તો એવી જ અભ્યર્થના છે. નમસ્કાર.
નમસ્કાર, મારું નામ રીતિ ઠક્કર છે. હું આ વિદ્યાલયમાં આચાર્યનું દાયિત્વ વહન કરું છું. આજે રોજ શ્રી એન્કરવાલા સરસ્વતી શિશુવાટિકા તથા મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા વિદ્યા મંદિર ખાતે વિદ્યારંભ સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું છે. વિદ્યારંભ સંસ્કાર કે આજકાલ માતા પિતાને ઉતાવળ હોય છે કે અમારું બાળક જલ્દી જ લખતા વાંચતા શીખી જાય, પણ જેમ બાળક જન્મતાની સાથે જ દોડતા નથી શીખી જતું, તે તબક્કાવાર પહેલે ચાર પગે ચાલતા શીખે છે, ધીમે ધીમે ચાલતા શીખે છે, ત્યારબાદ દોડતા શીખે છે. તેવી જ રીતે વિદ્યા ભારતીમાં પહેલે બાળકોને સાંભળવું, ત્યારબાદ બોલવું, ત્યારબાદ વાંચવું અને ત્યારબાદ લેખન કાર્ય કરાવવામાં આવે છે. જ્યારે ઉંમર પહેલા જ બાળકોને વિદ્યા પ્રાપ્તિ કરાવવાથી તેના બૌદ્ધિક વિકાસમાં તે અવરોધરૂપ બને છે. બાળક જ્યારે 4 વર્ષ 4 માસ અને 4 દિવસનું થાય છે ત્યારે જ તેની વિદ્યા પ્રાપ્તિ માટે યોગ્ય ઉંમર હોય છે. તેનાથી પહેલા બાળકનો વિદ્યારંભ સંસ્કાર કરાવવો તે યોગ્ય નથી. આ શાળામાં ઘણા જ વર્ષોથી માગશર સુદ પાંચમના વિદ્યારંભ સંસ્કારનું આયોજન કરવામાં આવે છે.